હેલો ગાઈઝ, મારી યુટ્યુબ ચેનલ બાલાજી બાઇક્સમાં તમારું સ્વાગત છે. રોજ અમે અવનવી ડીલ લઈને આવતા જ રહેતા હોય છું, તો આજે એ જ સબ્જેક્ટમાં હું લઈને આવ્યો છું સ્પોર્ટ્સ બાઇક લવર માટે ખાસ એની લીએ લોવેસ્ટ ડાઉન પેમેન્ટમાં, ખાલી ચાલીસ ચાલીસ હજાર ડાઉન પેમેન્ટમાં આર વન ફાઈવ સિરીઝ આખી લઈને આવ્યો છું. એક નહીં, બે નહીં, પૂરા છ આર વન ફાઈવ. આ છે વર્ઝન ફોર મોન્સ્ટર એડિશન, કંપનીમાંથી આ જ રીતના ગ્રાફિક્સમાં આવે છે. બે હજાર ને એકવીસના એન્ડની મોડલ, વન ઓનર ગાડી. તમે જનરલી નવું છોડાવો તો સવા બે લાખ આસપાસ થાય, પણ હું તમને આપી દઈશ ફક્ત એક લાખ ચાલીસ હજાર રૂપિયા અને એમાં ચાલીસ હજાર ડાઉન પેમેન્ટમાં. આ છે બે હજાર એકવીસ, બે હજાર એકવીસ, બે હજાર એકવીસ અને આ છે બે હજાર એકવીસ. ચારે બે હજાર એકવીસના મોડલ છે. ચારેયની કિંમત ફિક્સ છે એક લાખ વીસ હજાર, એક લાખ વીસ હજાર. ને ચારેયમાં જો તમારે લોન કરવી હોય અને રાજકોટ અને આસપાસના એરિયાના હોય અથવા તો મેં જે નીચે સિટી લખેલા છે ત્યાંના ડોક્યુમેન્ટ હશે તો બધાયમાં ચાલીસ ચાલીસ હજારના ડાઉન પેમેન્ટમાં પાંચેય આર વન ફાઈવ આપી દેશે. અને લાસ્ટ વાળું બે હજાર અઢારનું મોડલ છે, જેની કિંમત નેવું હજાર રૂપિયા છે અને ખાલી પચીસ હજાર ડાઉન પેમેન્ટમાં આવડું આપી દઈશ. બધાય ઓરિજિનલ, બધાય વન ઓનર ને બધાયમાં મારી જવાબદારી. બાલાજી બાઇક્સમાં આવી જાઓ તમારા ડોક્યુમેન્ટ લઈને અને આર વન ફાઈવ તમારી ઘરે લઈ જાઓ.